કરજણ તાલુકા સેવા સદનમાં રૂપિયા દસ હજારની લાંચ લેતા સર્કલ ઓફિસર ઝડપાયો. વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે લાંચની માંગણી કરી. વડોદરા એસીબીએ ટ્રેપ ગોઠવી સબ્બીર દિવાનને દબોચ્યો. કરજણ તાલુકા સેવા સદનના સર્કલ ઓફિસરે રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથે એલસીબીની ટીમે ઝડપી લેતા લાંચ લેતા તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. સરકારી અધિકારીઓ દ્વારા વારંવાર અરજદારો સાથે વિવિધ કામ કરાવવા માટે લાંચની માંગણી કરવામાં આવતી હોય છે, જેમાં ઘણા સરકારી બાબુઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકા વિસ્તારમાં રહેતા વારસદારને વારસાઈ નોંધ કરાવવાની અરજદારને વારસાઈ નોંધ કરાવવાની હોય છે. તાલુકા સેવા સદનમાં ગયા હતા. સેવા સદનમાં અરજદાર નાયબ મામલતદાર શબ્બીર દિવાનને મળ્યા હતા અને વારસાઈ નોંધ કરાવવા માટેની વાત કરી હતી. ત્યારે નાયબ મામલતદારે વારસાઈ નોંધ કરાવવા માટે અરજદાર પાસે દસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી, પરંતુ અરજદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ વડોદરા એસીબીની ટીમનો સંપર્ક કર્યો હતો ને આજે ગુરુવારે એસીબીની ટીમે કરજણ તાલુકા સેવા સદનમાં ટ્રેપ ગોઠવી હતી ને દરમિયાન અરજદાર નાયબ મામલતદાર સબીર દીવાને લાંચની રકમ દસ હજાર રૂપિયા આપવા માટે તેની કચેરીમાં આવ્યા અને અરજદાર પાસેથી લાંચ લેતા રંગે હાથે સબીર દીવાને ઝડપી પાડ્યા. એસીબીએ કરેલી ટ્રેપના કારણે તાલુકા સેવા સદનમાં સરકારી અધિકારીઓમાં પણ ફફડાટ ફેલાયો. Reporter Ravi Saiyed, Tahelka news, Karjan.